અમદાવાદમાં કોરોનાના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. વધુ નવ કેસ સામે આવ્યા છે. ચાર પુરુષ અને પાંચ મહિલાઓ કોરોના સંક્રમિત બની છે. નવરંગપુરા, થલતેજ, બોડકદેવ, જોધપુરમાં વસવાટ કરે છે આ દર્દીઓ. જાપાન, ઓસ્ટ્રેલિયા, કેરળ અને અમેરિકાની ટ્રાવેલિંગ હિસ્ટ્રી સાથે જોડાયેલા છે આ દર્દીઓ. હાલ શહેરમાં ઓગણસાઠ એક્ટિવ કેસ છે, જેમાં બે દર્દીઓ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. તો અમદાવાદમાં કોરોનાના સંક્રમણમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. આ તરફ ટેસ્ટિંગની પ્રક્રિયા પણ વધારી દેવામાં આવી છે. પહેલા દૈનિક સો ટેસ્ટ કરવામાં આવતા હતા, પરંતુ હવે જ્યારે સંક્રમણ વધી રહ્યું છે ત્યારે આ સંખ્યા પાંચસો પર પહોંચાડી દેવામાં આવી છે. રોજના પાંચસો ટેસ્ટ કરવામાં આવી રહ્યા છે. નવરંગપુરા, થલતેજ, બોડકદેવ અને જોધપુરમાં નવા કેસ નોંધાયા છે, જેમની ટ્રાવેલ હિસ્ટ્રી પણ જાપાન, ઓસ્ટ્રેલિયા, કેરળ અને અમેરિકાની નીકળી છે. તો તેમના સંપર્કમાં આવનાર જે લોકો છે તેમનું પણ ટ્રેસિંગ કરવામાં આવી રહ્યું છે અને તેમને પણ જો લક્ષણ જણાય તો ટેસ્ટ કરવામાં આવી રહ્યું છે. તો અમદાવાદમાં હાલ એક્ટિવ કેસ ઓગણસાઠ પર પહોંચ્યા છે.